Hey guys, good morning. સ્વાગત છે મસ્ત મજાના ફ્રેશ વ્લોગમાં. તો જો ભાઈ, મસ્ત મજાનું ડુંગળીનું ખાર્યું અને મમ્મી માટે બનાવી છે સુખડી. જ બનાવી, શું બનાવ્યું છે?
મેથીની ભાજી અને
અરે એ નહીં, હવે હોખડીનું કહું છું.
ઉકળી.
આ સુખડી બનાવી છે. આ છે એ ગુંદ વગરની છે, સ્પેશિયલ મારા માટે. અને ગુંદવાળી ક્યાં છે?
અંદર.
ગુંદવાળી તમને બતાવું, જો આ તો બહુ બનાવી છે. આટલી મમ્મી ખાઈ જાય તું?
મમ્મી મમ્મી એટલી ખાઈ એટલે જાડી થઈ જાય. મમ્મીને ઊભી કરવી પડશે એટલી ખાય.
હા
ત્યાં દરવાજો મોટો કરાવવો પડશે વચ્ચેનો.
બા, કોણે તમે બનાવી?
હમ હમ
વાહ, સરસ સરસ, એક નંબર બની છો. એ બધી હતી ને ગુંદવાળી હતી, અને આ મારી હે ને ખાલી ગુંદ આમાં નથી નાખ્યો હે ને.
હા,
નહીં, દૂધ કાજુ બદામ વાળી ખાલી.
કાનાને એલર્જી છે મારી મમ્મી.
ગુંદ કાજુ ગુંદની એલર્જી નહીં, મને ઓલો દાંત પર ચોટી જાય ને એ ન ભાવે. તો કાંઈ નહીં,
તળ્યો હોય ને તળ્યો એટલે ન ચોટે. કાચો નાખીને તો ચોટી જાય.
એવું ન હોય તોય ચોટે તોય ચોટી જાય છે.
હારું.
એ હા હો, કાંઈ નહીં. હાલો, હવે એક કામ પતાવવા માટે બહાર જવાનું છે, તો એ ફટાફટ પતાવતા આવીએ. તો વાગી ગયા છે છ અને આપણે થોડી વાર માટે સૂઈ ગયા હતા. જોકે મોડો જ સૂતો હતો, ચાર સાડા ચાર અરાઉન્ડ સૂતો હતો. હવે લગભગ દોઢેક કલાક જેવું હોઈ ગયું છે અને નીચે કંઈક ચાલે છે પ્રોગ્રામ. શું કરે તું?
માંડવી પોલુસ.
સિંગ સિંગ માંડવી માંડવી ફોલા મારા અડીટી પેન. શું કે મોજ છે દરિયા? હા, હું દવણું દળી આવ્યા? કોણ દળી આવ્યા?
બાર દળવા ગયા હતા.
અચ્છા, Where is your Mother Teresa?
બાર ચાલતા હશે.
Oh my God, walking ચાલુ કર્યું હવે? હે, શું વાત છે!
એ તો હાલે જ છે, રોજ હાલે.
વાહ ભાઈ વાહ. કઈ ગયા? આ નથી? અચ્છા, અહીંયા રહ્યા. જો ભાઈ, ફાઇનલી મમ્મી ચાલવા માંડ્યા છે. મમ્મી હવે ચાલવા માંડી?
હા, હમ થોડુંક રાઉન્ડ મારવા પડે ને.
થોડો થોડો રાઉન્ડ મારવો પડે એમ ને?
હમ આ હુતું ન રહેવાય ને, થોડું થોડું હરફેર કરાય.
હા હા, હું તો ન રહેવાય એટલે. સરસ સરસ.
તમે શું કરતા હતા સાહેબ?
અમે એકચ્યુઅલી સુઈ ગયેલા.
તમે સુઈ જ ગયેલા હોય, ખબર હતી. વાર લાગી એટલે ભાઈ સુઈ જ ગયા હોય.
હા ને, સાડા ચારે હું તો હજી.
સુઈ ગયો હતો એમ.
હમ કાંઈ નહીં, સારું, કરો કરો વોક.
હું તો હવે કઈ બાજુ જવાનું?
ક્યાંક જાઉં બાર આટો મારવા.
તમારો ચક્કર મારો એમ.
હમ યસ, કાંઈ નહીં, તમે ચાલો ચાલો ચાલો.
સારું, હાલો.
ભાઈ, મમ્મી મસ્ત જવો ભાઈ, થોડું થોડું ચાલવા માંડ્યા છે. શું છે આજ રસોઈનો પ્રોગ્રામ મેડમ? હા મેડમ.
રોટલીનું શાક.
તમને એમ લાગતું છે આ કેમ આમ જોતો હશે. સવારનો મારો પ્લાન થાય છે કે અદુ આપવાની છે પાર્ટી. ક્યાં આપવાની છે?
ઢોસા ખાવા જવાનું હતું પણ મમ્મી ના પાડે છે.
કેમ?
પપ્પા કઈ કેમ નથી લઈ જવા.
ના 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 ના, ફોર વ્હીલર લઈ જઈશ. હવે ત્યાં ક્યાં આઘું હે? અહીંયા તો છે સુકન.
શું કરે છે?
હા, કઈ આઘું નથી, જાવું આપણે સો ટકા મમ્મીને લઈ જવાના સડી, એટલે જવાનું તો ફાઇનલ જ છે.
મેં કીધું
ઓકે, તારો ટકો કરવાનો છે.
તો મને કઈ વાંધો નહીં. હા તો પણ જાવો તો
બસ એમ. હું કેવું તમારું કોમેન્ટ કરો હે ને.
ટકો કરીશ એટલે કઈ મારા માથાથી વાળ નહીં નીકળી.
ખાતું ખાલી કરવાનું છે થોડું ઘણું, બહુ ભરાઈ ગયું છે, આમ ઓવરલોડ થઈ ગયું છે. કઈ વાંધો નહીં ભાઈ, અદિતિનું ફેમિલી એટલે ધવલ ને એ લોકો એ ચારેય અને પપ્પા મમ્મી હું ને અમે બધા જવાના છીએ ઢોસા ખાવા માટે, કારણ કે અદિતિ આપવાની છે પાર્ટી, તો લેવી તો પડે ને. તો ભાઈ અત્યારે અદિતિની પાર્ટી માટે મસ્ત બધા ઢોસા ખાવા માટે પહોંચી ગયા છે. અનંતા માસી આવ્યા છે, પછી કિશોર કાકા આવ્યા છે, બા આવ્યા છે, અદિતિ છે, ધવલ છે, કેવલ છે અને પપ્પા છે. ને અત્યારે ઢોસાનો ઓર્ડર આપે છે. અમે લોકોને કંઈક ફેન્સી મગાવવાના છે, આમના લોકોને મૈસૂર ને રેગ્યુલર જે આવે એ મગાવવાના છે. જો ભાઈ ઘણું ખરું આવી ગયું છે ને ઘણું ખરું બાકી છે. જો એક ચીઝ ગોટાળો મગાવ્યો છે આપણે, પપ્પાએ મગાવ્યો છે મૈસૂર, અને એક ચીઝ ગાર્લિક મગાવ્યું છે, અને જે એક ઓસ્ટ્રેલિયન આવે છે, અને અદિતિ અને ધવલે એ ગોટાળો જ મગાવ્યો છે. અને બાનો હજી આવ્યો નથી. બા તમારો જ મોડો રહી ગયો હે.
ત્યાં સુધી બસ સલાડ ખાઈ લે.
કઈ સલાડ ખાય બા.
ટમેટા ભાવે, ટમેટા ખાય.
હા ટમેટા ખાઓ. અને જો આમનો આવી ગયો છે મૈસૂર. કેવા છે ઢોસા?
સરસ છે.
જો ભાઈ મસ્ત જમી જમીન બધા જો ભાઈ બેઠકો ચાલુ કરી છે, જમાવડો ચાલુ કર્યો છે. જોઈ લે ધવલ ને કેવલ ને બે ટાયર ઉપર બેઠા છે, કિશોર કાકા છે, મારા પપ્પા છે અને બાએ અને અનંતા માસીએ જો ન્યા જમાવડો કર્યો છે.
બેસી ગયા સરખા.
બેઠા ઈ જુદું હતું, ઈ તો નથી કેતો.
ખાધા પછી બેહવાની મજા આવે એમ, એટલે બધા મસ્ત વાતો કરે છે ને બેઠા છે. તો કાલે રાત્રે ભાઈ એન્ડ લેવાનો ભૂલાઈ ગયો તો, કારણ કે બોસ ઢોસા હતા અને હજી બોસ ખવાણા છે, એની વાત જવા દો, સોયત્રા કાઢી નાખ્યા છે, એટલા ઢોસા ખાધા છે. અને નો ડાઉટ ઢોસા બી બહુ મસ્ત હતા. જીજે ફાઈવ ફેન્સી ઢોસા સુકનથી થોડું આગળ આવ્યું છે. આપણે ગંગોત્રી સર્કલથી સીધે સીધા જાવ ને રિંગ રોડ સાઈડ, એટલે લેફ્ટ સાઈડ આવે છે. બહુ જ ટેસ્ટી, અને હું તો સુરત ખાઉં ને એ જ મને ટેસ્ટ સેમ લાગ્યો. થોડો ઘણો હજી ઓસ્ટ્રેલિયન ને એ બધું હતું, પણ એક આઈટમ નહોતી જે પટિયાલા અમે લોકો સુરતમાં ખાઈએ છીએ એ આઈટમ ત્યાં નહોતી, ત્યાં નથી અવેલેબલ. પણ એની જગ્યાએ ઓસ્ટ્રેલિયા હતી, એ બહુ મસ્ત હતી. ઓસ્ટ્રેલિયન મૈસૂર એવું કંઈક નામ હતું, એ બી મસ્ત હતી. પછી મસાલા ઢોસા હતો, પછી એક ચીઝ ગાર્લિક મસાલા ઢોસા હતો એવું કંઈક હતું, પછી બે મૈસૂર હતા, પછી એક ચાઇનીઝ ઢોસા હતો અને બે ગોટાળા મગાવ્યા હતા. એટલે ભાઈ ભૂખા બોલાવી દીધા છે. અને વધારેથી વધારે ખાધું હોય ને તો મેં, કારણ કે ધવાલે એટલું બધું નહોતું ખાધું, અદિતિએ નહોતું ખાધું, પણ આ એના લિમિટમાં ખાધું હતું એના બોડી પ્રમાણે, પણ આપણે તો સોયત્રા બોલાવી દીધા. અને પછી હું બહારે ગયો હતો એક ક્લાયન્ટની સાથે મળવાનું હતું તો ત્યાં ગયો હતો. પછી ઘરે થોડુંક મોડું થઈ ગયું હતું અને આવીને ડાયરેક્ટ એટલો ઠાયકો હતો ને ઠાક એનો લાગ્યો ખબર, ખાવાનો ફૂલ ખવાઈ ગયો ને એનો ઠાક લાગ્યો હતો. આવીને ડાયરેક્ટ હુઈ જ ગયો ભાઈ. મેં કીધું સુઈ જવા દે, સવારે એડિટ બધું કરશું. એટલે રાત્રે એન્ડ લેવાનો ભૂલાઈ ગયો ને આજે થોડો બ્લોગ અપલોડ મોડો થયો, તો કાંઈ વાંધો નહીં. વિડીયો ગમ્યો તો લાઈક કરી નાખજો. અને આ અદિતિની પાર્ટી હતી એ તો બધાને કહેવાનું ભૂલાઈ ગયું. અદિતિ thank you party આપવા માટે, thank you thank you thank you so much. અને બહુ મજા આવી છે. આ તો બધા ફેમિલી ભેગા થઈ અને પાર્ટી બાર્ટીનું હોય નહીં વધારે, ફેમિલી બધા ભેગા થઈએ, મજા કરીએ, મસ્તી કરીએ, વાતો કરીએ, એ બધું છે. અને મમ્મી નહોતા આવ્યા કારણ કે તમે મમ્મીને નહીં જોયા હોય. મમ્મીને એવું છે જે આથાવાળું ને એવું બધું નથી ખાવાનું, એની માટે ઘરે રસોઈ બનાવીને પછી અદિતિને લોકો નીકળ્યા હતા. હું થોડો બહાર હતો એટલે એ લોકો ડાયરેક્ટ આવ્યા અને હું ડાયરેક્ટ ગયો પહોંચ્યો હતો. તો એવું બધું હતું, પણ કાંઈ વાંધો નહીં, આયલા કરે. તો બસ વિડીયો એન્ડ કરી દઈએ અને હમણાં નવો વિડીયો સ્ટાર્ટ કરી દઈએ આજનો બ્લોગનો. તો બસ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. તો મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ. અને ખાસ તમે કોમેન્ટ નથી કરતા યાર, તમને બ્લોગ કેવા લાગે છે, કંઈ સજેશન હોય તો આપો યાર મને, તો કંઈક હું અપડેટ કરું, કંઈક નવું લાવું, કંઈક સજેશન આપો. બધાની કોમેન્ટ વાંચું છું, રેગ્યુલર વાંચું છું, ઓકે? તો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો બ્લોગ કેવા લાગે છે, કંઈક સજેશન હોય તો પણ જણાવજો. તો ચલો મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ મોર્નિંગ, ગુડ નાઇટ તો ના કહેવાય, કાલ રાતે નથી લીધો એન્ડ એટલે તો કાંઈ વાંધો નહીં, મળીએ નવા બ્લોગ સાથે. ચાલો ગુડ મોર્નિંગ.